જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, ડીઝલ ગાડી છે. આ ગાડી વેચવાની છે. બે હજાર ને અઢારને દસમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. તો આ Verna ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, જાહેરાત કરવાની છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપો, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai Verna બે હજાર અઢાર દસમા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે આ ગાડીમાં. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનમાં તમને ગાડી જોવા મળશે. બ્લેક કલર, કંપની કલર તમે ગાડી જોઈ રહ્યા છો. સેકન્ડ ઓનરની ગાડી છે, વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. Hyundai Verna વર્ઝન વિશેની વાત કરું તો એસ એક્સ વર્ઝન છે આ ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ડીઝલ ગાડી, સેકન્ડ ઓનરની ગાડી જોવા મળશે. વીમો પૂરો થઈ ગયો છે. અત્યાર સુધીમાં આ ગાડી ચુમ્મોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. આ ગાડીમાં તમને સનરૂફ જોવા મળશે, તેમજ બધા જ ટાયર નવા નાખેલા છે. આ ગાડીમાં તમને એક્સ્ટ્રા એલોય વ્હીલ્સ જોવા મળી રહેશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, સીતારામ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ ગાડીની કન્ડિશન જોઈ, રૂબરૂ સ્થળ પર તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. મિત્રો, આ ગાડીના કિંમત વિશેની વાત કરું તો ગાડીની અંદાજિત કિંમત સાત લાખ નેવું હજાર અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને વિડીયોના નીચે જ આ ભાઈનો નંબર મળી રહે છે, મોબાઈલ નંબર. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. આ ભાઈનો નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર તે આ વેરનાનો માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે આ ગાડી જોવા જાઓ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમે આ ભાઈને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સુરતનું પાર્સિંગ જોવા મળશે, જીજે ઝીરો ફાઇવ પાર્સિંગ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. નંબર વન ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Hyundai Verna ડીઝલ ગાડી વેચવાની છે.